અલે એમાં ગોડાલાલ, હા છે ને, નવરાત્રી હવે નજીક આવવા આવી છે. આપણે પેલી વખતે ને સોસાયટીમાં છે ને કોમ્પિટિશન હતું, ખબર છે ને? તે એમાં ગાડી જીતી જીતી. પણ આ ફેર તો હું નક્કી કરી દીધું, આ ફેર મારે જીતવાનું છે. એટલે તમારે છે ને મને મસ્ત મસ્ત ગરબાના સ્ટેપ શીખવાડવાના હો.
એ પાછો આ મારો અભંતીથી ગોરો આવ્યો. હવે આ નવરાત્રી આવી એટલે પાછી આ કોક નવું ચાલુ કર્યું એના નામનું. એટલે બાપા, એને કોમ્પિટિશન ના કહેવાય, એને કોમ્પિટિશન કહેવાય. નવરાત્રીમાં સ્પર્ધા થાય એને કોમ્પિટિશન કહેવાય. હરા અભન ખટારા.
હા વળી કોમ્પિટિશન કોમ્પિટિશન બધું એક જ છે, પણ તમારે છે ને મને નવા નવા સ્ટેપ શીખવાડવાના છે.
એટલે બાપા, મને તો ગરબાના નવા સ્ટેપ આવડી છે, હું વળી તને શીખવાડું? અને આ ગરબામાં સ્ટેપમાં સ્ટેપમાં તો તું કોઈ નહીં જીતી. ના કરતા છે ને તું આ ઇંગ્લિશમાં બોલવાનું કોઈ કોમ્પિટિશન રાખ તો એમાં તું જલ્દી જીતી જાય.
આ આ તમે છે ને મારા જોડે આ ખોટી ખોટી માથાકૂટ કર્યા વગર હે ને હું કહું ને પેલા ઓબળો. આ નવ દિવસ નવરાત્રીના છે ને, એમાં મારે છે ને નવે નવ દિવસ અલગ ચણિયા ચોળી પહેરવાની છે, તો એમાં ભાડેથી હે ને કુકિંગ કરીને મૂકી દેજો.
એ હારા મારા અભનથી ગોરા, તને હારા આવડતું ના હોય તો હું લેવા તું ઇંગ્લિશ ફાર ફાર કરે છે? અને આ નવ ચણિયા ચોળી તો પછી લવાતી હે? આ નવ ચણિયા ચોળીનો ખર્ચો કેટલો બધો થાય? ગઈ સાલની જે બધી પડી હોય ને એ જ તમારે ત્યાં ગરબા ગાવા જવાનું છે. અને આ નવ ચણિયા ચોળીને તું શું કહે છે, કુકિંગ કરાવવાનું છે? અલે બાપા, એને કુકિંગ ના કહેવાય, એને બુકિંગ કહેવાય. કુકિંગ તો રોધવાનું હોય ને, ન કહેવાય હારા અભનથી ગોરા.
તમને તો છે ને કોઈ કહેવાય જ નહીં. આ મારા હરેક તહેવાર આવી ને એટલે તમારે તો આવું ને આવું જ ચાલતું હોય. તમને છે ને મારા બિલિંગની કોઈ કદર હોતી જ નહીં.
એ ભગવાન, મારા ભરતી ગોળાનું શું કરવાનું ને એ જ નહીં ખબર પડતી. અલે બાપા, એને ફિલિંગ કહેવાય, કુ બિલિંગ ના કહેવાય. જો તો તું ચમ જો તો ઇંગ્લિશ ઠોકમ ઠોકર છે? તું જાન સોની મની, આ નવરાત્રીનું લોહી પીધા વગર મારું હોયથી.
એ બધું છે ને મારે કઈ ઓભળવું નહીં, પણ આ ફેરા ને નવરાત્રીમાં મારે નવ દિવસની નવ ચણિયા ચોળી નહીં આવી ને તો તમારું લોહી નહીં, તમને આખા નાખા પી જાય.
હેલો ફ્રેન્ડ્સ, તો તમને મારા લોંગ વિડીયોઝ, રીલ્સ અને પોસ્ટ કેવા લાગે છે? પ્લીઝ, અમને બહુ મહેનત લાગે છે લોંગ વિડીયો બનાવવાની, એડિટિંગ કરવાનું બહુ જ મહેનત, અને હું પોતે જ છું, માટે જાતે જ કરું છું એડિટિંગ ને બધું એ. તો પ્લીઝ ફ્રેન્ડ, બહુ જ મહેનત પગે છે અને તમારા સપોર્ટની મારી બહુ જરૂર છે. તો પ્લીઝ, મારો વિડીયો તમને સારો લાગે તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો. અને જે લોકો મારી ચેનલ સાથે નવા જોડાયેલા છે અને સબસ્ક્રાઈબનું બટન નથી દબાય તો પ્લીઝ સબસ્ક્રાઈબનું બટન દબાઈને પછી જજો.